ભાજપના નેતા પુરશોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈ રાજપૂત સમાજમાં દિન પ્રતિદિન રોષ વધતો જઈ રહ્યો છે, ત્યારે ક્ષત્રિય નારીની અસ્મિતાની લડાઈને લઈ ક્ષત્રિય ધર્મરથ બનાસકાંઠા જિલ્લામાં ફરશે. શક્તિપીઠ અંબાજીથી ક્ષત્રિય અસ્મિતા રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ફરશે. શ્રી રાજપૂત કરણી સેના દ્વારા આ અસ્મિતા રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ રથ પ્રસ્થાન પૂર્વે તમામ ક્ષત્રિયો અંબાજી પહોંચી પ્રથમ મા અંબેના દર્શન કર્યા હતા અને માતાજીના મંદિરના શિખરે ધ્વજા ચડાવી હતી. અંબાજી ખાતે ધર્મરથ પ્રસ્થાન વખતે દાંતા તાલુકાના, બનાસકાંઠાના અને ગુજરાતના ક્ષત્રિય સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં અંબાજીમાં પહોંચ્યા હતા. અંબાજી રાજપૂત સમાજ ભવનથી મોટી સંખ્યામાં રાજપૂત સમાજના ભાઈઓ અંબાજી મંદિરમાં દર્શન કરવા આવ્યા હતા અને જય ભવાનીના નારા સાથે માતાજીના મંદિરના દર્શન કર્યા હતા.
હું આજે નારી અસ્મિતા અમારો રાજપૂત સમાજનો ધર્મ રથ, જે અંબાજી ધામના માતાજીના આપણે જગદંબાના આશીર્વાદ લઈને અમારો સામાજિક રથ નીકળ્યો છે, એ રથ એ અમારા ભૂતકાળમાં થોડાક દિવસ પહેલાં થોડાક દિવસ પહેલાં ભૂતકાળમાં અમારું શ્રી ભાઈ પુરુષોત્તમ રૂપાલાજીએ મર્યાદા ભંગ થાય અમારા સમાજની બેન બેટીની, અમારી મા બેનની એવા શબ્દો વાપર્યા અને જેથી કરીને આખાય ગુજરાતમાં અને હવે આખાય દેશમાં જે એમના વિરોધનો સૂર, સામાજિક સૂર અમારો ફૂટી નીકળ્યો છે, એ અમારા વિરોધ રૂપે અમે આ પ્રસંગનું આયોજન સમાજે કરેલું છે. અને એની અંદર તમામ સમાજના, તમામ અમારા રાજપૂત સમાજના તો ખરા જ, પણ બીજા ઇતર કોમોના, ઠાકોર સમાજના, બીજા સમાજના, ત્રીજા સમાજના ભાઈઓએ પણ, બ્રાહ્મણ સમાજના હમણાં ગુજરાતના પ્રમુખોએ આવીને અમને ટેકો જાહેર કરેલો છે અમારા આ આંદોલનને. તો બસ અમારું આ આંદોલન વિશે એટલું જ કહેવું છે કે લોકોને કે અમારી મા બેન બેટીની જે વાણી વિલાસ, બેફામ વાણી વિલાસ એક નેતાએ કર્યો અને એના આ પરિણામ રૂપે અમારો સમાજ પણ ભેગો થયો છે. અને અમારે ઘણીવાર ન ગમતા કામ પણ રાજકીય રીતે અને સામાજિક રીતે હવે અમારી મા બેન બેટીના અપમાનનો બદલો લેવા માટે કરવા પડશે. બસ એટલું જ અમારે કહેવું છે. અમે પહેલાં રાજ રાજપૂતોએ રાજ ખોયા, રજવાડા ખોયા અને ખોઈ જગતની પ્રીત, અને હવે આ લોકશાહીની અંદર અમારી મા બેન બેટીનું અપમાન થાય તો તમારી સંસ્કાર મર્યાદાની ક્યાંની છે આ રીત? તો મહેરબાની કરી અને અમારી મર્યાદા ભંગ થયો છે, અમે એવું નથી કહેતા કે તમે વોટ આને આપો કે આને આપો, પણ જે વ્યક્તિઓએ અમારા સમાજની મર્યાદાનો ભંગ કર્યો છે એની આ સમાજ મર્યાદા રહેવા દેશે નહીં અને એને ભાન પડાવશે કે મર્યાદા શું ચીજ હોય. અમે રાજપૂતોએ જે પણ વિરોધ કર્યો છે એ ટોટલી સંપૂર્ણ રીતે લોકશાહીની રીતે, પણ અમે સનાતન ધર્મના બચ્ચા છીએ, અમે શક્તિપુત્રો છીએ. અમે કોઈ મર્યાદા વગરની વાણી કરવા કે આટલા મોટા ગજાના, અમને તો નવાઈ લાગતી હતી કે આટલા વર્ષોથી જે આટલી સત્તા ભોગવેલો માણસ હોય એ આવી ગંદી ભાષા કઈ રીતે વાપરી શકે? પણ હશે જેવા જેના સંસ્કાર, પણ અમારા સમાજના સંસ્કાર એવા છે કે હવે અમારે યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે તત્ર રમંતે દેવતા. અમે શક્તિના ઉપાસકો છીએ અને અમારી મા બેન બેટીનું અપમાન થાય, એમને જૌહર કરવાના દાડા આવે, એમને ભૂખે મરવાના દાડા આવે, છતાં પણ જો કોઈ પણ પાર્ટીના નેતા ન સાંભળે તો અમારો સમાજનો પાર્ટીની રીતે નહીં, જે પણ જેને જે પાર્ટીમાં ઠીક લાગે એ, પણ હું મારી રીતે હું પર્સનલી તો હું કોઈ પણ પાર્ટીને વોટ આપીશ નહીં. દાખલા તરીકે ભાજપના કોઈ આગેવાન બોલ્યા છે તો હું જરૂરી નથી કે હું કોંગ્રેસને જ વોટ આપીશ, પણ હું મારો વોટ નહીં કરું અને એમ કરીને હું મારો પર્સનલ પોતાનો વિરોધ નોંધાવીશ અને બીજાને પણ નોંધાવવાનું કહીશ કે અમારી મા બેન બેટી છે, તમારી મા બેન બેટી પણ છે. આજે અમારો વારો છે, કાલ તમારો વારો છે. લોકશાહી છે, પણ એનો મતલબ એવો નથી કે રાજકારણમાં રહેલી સત્તાધારી પાર્ટીઓ લોકશાહીની અંદર અમારી માન મર્યાદાને મોભાવાળી, અમારી સામાજિક મર્યાદાનો ભંગ કરવા માટે અમારા માથે કોઈ પણ પ્રકારની ઠોકશાહી કરે એ અમને આજે પણ મંજૂર નથી અને કાલે પણ મંજૂર નથી.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, દાંતા, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.